બાળ વિકાસ યોજના અંતર્ગત ડીસા તાલુકાના આસેડા ગામે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. બાળ વિકાસ યોજના અંતર્ગત ડીસા ઘટક 1 આયોજિત પોષણ ઉત્સવ 2024નો કાર્યક્રમ ઘટક 1ના આસેડા સેજાના મુકામે તારીખ 10/1/2025ના આસેડા પગાર કેન્દ્ર શાળામાં પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવેલ. તેમાં આસેડા સેજાની આંગણવાડી કાર્યકર બહેનો તથા સુપરવાઇઝર બેન શ્રી ભારતીબેન ચૌહાણ હાજર રહેલ. તેમજ બાળ વિકાસ યોજના અધિકારી બેન શ્રી ચેતનાબેન ગઢવીના અધ્યક્ષસ્થાને આ પોષણ કાર્યક્રમ યોજવામાં આવેલ. તેમાં વિવિધ વાનગીઓની સ્પર્ધા યોજવામાં આવેલ અને તેમાં તમામ સેજાની આંગણવાડી કાર્યકર બહેનો તથા લાભાર્થી બહેનોએ સારી એવી પોષણયુક્ત વાનગીઓ બનાવી લાવેલ. તેમજ નાના બાળકો દ્વારા બાળગીતોને નૃત્ય રજૂ કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં જે આંગણવાડી કાર્યકર બહેનો વાનગી બનાવીને લાવી હતી તેમને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવમાં આસેડા ગામના સરપંચશ્રી તથા ગ્રામ પંચાયતના સભ્ય શ્રી દેસાઈ રમેશભાઈ તથા બાબુભાઈ શ્રીમાળી તથા શાળાના આચાર્ય જીતુભાઈ પંચાલ તથા માજી ડેલિગેટ મદારજી તથા ગામના આગેવાનો તથા ગામ લોકો હાજર રહેલ ને આ સારા કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર બહેનો તથા ભારતીબેન સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમને સફળ બનાવેલ.
પોષણ ઉત્સવ 2024 અંતર્ગત આજે જે અમારા આઈસીડીએસમાં જે મેઇન હેતુ મિલેટ્સમાંથી વાનગીઓ બનાવવાની, જે કાર્યકર બહેનો અને ટીએચઆર જે લાભાર્થીના ઘર સુધી પહોંચે છે તેમાંથી ટીએચઆરની વાનગી લાભાર્થીઓએ બનાવવાની, આ તમામ ટીએચઆર અને મિલેટ્સમાંથી ઘર ઘર બધાનો ઉપયોગ થાય અને એનો હેતુ જળવાય તે રીતનું અમારો આજનો કાર્યક્રમ અમે કરેલ છે.